બસ સ્ટેન્ડમાં ગંદકીનું સામ્રાજ્ય તેમજ તેનો સ્લેબ ક્ષતિગ્રસ્ત હોય તેને ઉતારી નવું સ્ટેન્ડ બનાવવાની માંગ. પાંચ સાત વર્ષ પહેલા બસ સ્ટેન્ડ નવું બનાવવા માટે ગ્રાન્ટ મંજૂર થઈ હતી, પરંતુ નેતાઓ અને ગ્રામ પંચાયતની ઈચ્છા શક્તિના અભાવે નવું બસ સ્ટેન્ડ બની શક્યું નહીં. ઝઘડિયા નગર તાલુકા મથક હોવા પછી પણ જે પ્રમાણે તાલુકા મથક અને જીઆઈડીસી હોવાના કારણે જે ગામનો વિકાસ થવો જોઈએ તે વિકાસ છેલ્લા ચાર પાંચ દાયકા દરમિયાન થયો નથી. તાલુકા મથક હોવા પછી પણ ગામના તેમજ બહારથી તાલુકા મથકે આવતા લોકો માટે તેમની પ્રાથમિક જરૂરિયાતો પણ કહેવાતા ઝઘડિયાના નેતાઓ તથા અધિકારીઓની ઈચ્છાશક્તિના અભાવે ઊભી કરી શક્યા નથી. ઝઘડિયામાં વર્ષો પછી કોઈ ગામમાં આવ્યું હોય તો તેને ગામમાં ઉડીને આંખે વળગે એવો કોઈ વિકાસ દેખાય નહીં તેવી પરિસ્થિતિ ગામની વિકાસના બાબતમાં છે. ઝઘડિયા ગામમાં પ્રવેશતા જ ગામના નાક સમાન એક જર્જરિત બસ સ્ટેન્ડ છે, જેનું બાંધકામ આશરે વીસ વર્ષ પહેલા કરવામાં આવ્યું હતું. આ બસ સ્ટેન્ડની હાલત એટલી દયનીય છે કે વાહનોની રાહ જોઈને ઊભા રહેલા મુસાફરો પણ ભય અનુભવે છે. બસ સ્ટેન્ડનો સ્લેબ અત્યંત ક્ષતિગ્રસ્ત છે અને તેના સ્લેબના પોપડા પણ ખરી રહ્યા છે. મુખ્ય રોડથી આશરે એક ફૂટ જેટલું બસ સ્ટેન્ડ નીચું છે, જેના કારણે ચોમાસામાં બસ સ્ટેન્ડમાં જ મોટા